નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા નગરજનોને આધુનિક રૂપિયા 11.35 કરોડના ખર્ચે બનેલ નવનિર્મિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની મળી ભેટ. આજરોજ નવસારી જિલ્લાના બીલીમોરા નગરપાલિકા ખાતે રૂપિયા 15.38 કરોડના લોકાર્પણ અને રૂપિયા 8.21 કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટિલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બીલીમોરા નગરપાલિકાના લોકાર્પણ ખાતમુહૂર્ત સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટિલે જણાવ્યું હતું કે, રાજ્ય સરકારે નગરપાલિકાના વિકાસના કામો, પ્રજાહિતને સ્પર્શતા પ્રોજેક્ટોને ઝડપભેર પૂર્ણ કરવામાં વિશેષ ધ્યાન આપ્યું છે એવું એમણે જણાવ્યું હતું. બીલીમોરા નગરપાલિકાના વિકાસના માર્ગે હરણફાળ ભરી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે દરેક વર્ગના લોકોનો વિચાર કરીને વિકાસને પ્રાથમિકતા આપી રહી છે.
આભાર આપ સૌ માનવંત મહેમાનોનો. માનનીય સાંસદ શ્રી નવસારી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર.
ગ્રામ્ય તેમજ શહેરી નાગરિકોની સુખ સુવિધા માટે રાજ્ય સરકારે વિકાસના કામોની ગતિ અટકે નહીં તેવું તેમણે જણાવ્યું હતું.
પાટીલ સાહેબ, આપ સાહેબનું અહીં સ્વાગત કરીએ છીએ.
આ કાર્યક્રમમાં બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી ક્ષિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પુષ્પલતા ચીખલી, પ્રાંત અધિકારી શ્રી મિતેશ પટેલ તથા
ફરીવાર હું પાટીલ સાહેબનો આભાર માનું છું. આપ સૌનો આભાર માનીને મારી વાતને વિરામ આપું છું. ધન્યવાદ.
ના આગેવાનો અને અહીં વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમને દીપાવવા માટે પધારેલા સૌ આમંત્રિત ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને ખૂબ ખૂબ પ્રણામ.
નગરપાલિકાના પદાધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.